પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગર શહેરના વડવા ફાચરિયાવાડી શેરીમાં રહેતા હર્ષદભાઈ નટુભાઈ સોલંકી પોતાના કામ સમક્ષ જઈ રહ્યા હોય તે સમયે રસ્તામાં તેમનો મોબાઈલ ક્યાંક પડી ગયો હોય અને તે મોબાઈલ પડ્યાની જાણ તેમને નીલમબાગ પોલીસ સ્ટેશનને જાણ કરતા ગણતરીની કલાકોમાં પડી ગયેલો મોબાઈલને ટેકનોલોજીની મદદથી ગણતરીની કલાકોમાં જ ગોતીને મોબાઈલના માલિકને પરત કર્યો હતો. જ્યારે મોબાઈલની કિંમત ચૌદ હજારને હોય તે જાણવા મળ્યું હતું અને વ્યક્તિનો મોબાઈલ પરત કરતા વ્યક્તિએ નીલમબાગ પોલીસ સ્ટેશનની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ સોલંકી હર્ષદભાઈ નટુભાઈ, વડવા ફાચરિયાવાડીમાં રહું છું. ગઈકાલે સવારમાં મારો મોબાઈલ પડી ગયેલો ને એ મોબાઈલની જાણ મેં એ ડિવિઝન એ ડિવિઝને આવીને કરતા એ ડિવિઝન સ્ટાફે મારો સરસ રિસ્પોન્સ આપીને મારો મોબાઈલ અત્યારે શોધીને મને પાછો આપેલ છે. જેથી મોબાઈલની કિંમત છે ચૌદ હજાર પાંચસો.